સાહેબ, હવે તો દિવાળી હોય ગયો, આપણે પગાર વધારવાનું કઈ કરી દો હવે.
થઈ જાય દિવાળી પર હું વધારવાનો જ છું તમારો પગાર. પેલા મને ઓલો લોનનો રિપોર્ટ બતાવો.
એટલે ભાઈ, રિપોર્ટનો ચોપડો દે ને એટલે સાહેબને દેખાડ દે.
એટલે ભાઈ એને પગાર નથી વધારવો ને એટલે બધા બાના કરે છે, કઈ થવાનું છે નહીં, રેવા દે.
એ તો એ તો ઠીક ભાઈ, જી જોઈ ભાઈ વરસાદ દે પગાર હોય તો દેખાડ દે ને, એટલે આપણે તો લોહી પગાર થાય.
આમાં છે, સાહેબને સમજાવી દે તારી રીતે.
આ અવરાજ છે ને?
હા.
જો સાહેબ, આ બે લોનું બાકી છે. એક રાજભાઈની છે, એના હપ્તા ત્રણ બાઉ થઈ ગયા, અને એક ઓલા બીજા નથી આવ્યા ભેગા, એક એની લોન બાકી છે. એનું નામ છે એંગ્યુ આજુ શિવમભાઈ શિવાળા. બે લોનું બાકી છે એની, અને ત્રણ મહિનાથી હું ફોન કરું છું, એકેય ફોન ઉપાડતા નથી. હવે તમે કયું એમ કરી બોલો.
હું ફોન નથી ઉપાડતા? તમે કામ જ નથી કરતા હરખાએ. ક્યાં બતાવો જી ને.
પણ સાહેબ એને હા તો સાહેબ તમે જોવો, લ્યો સાહેબ, એ ભાઈને ફોન કરી લે આપણે દીપકભાઈને.
આની તો પત્તેર ખાઈ લોન બીજા લે ને ફોન મને આવે છે, ઉપાડવો જ નથી. એક કામ કરું, કાપી નાખવા દે.
જો સાહેબ, એ ફોન નથી ઉપાડતા. હવે શું કરું, તમે કેમ કરી? હાલો, આ દીપકભાઈને ફોન કર્યો.
તમે એના રૂબરૂ જાતા હો, બરોબર? આવ્યો ગાડીની ચાવી, હાલો.
હાલો
સાહેબ, સ્પ્લેન્ડરનો ભાવ ઘટી ગયો લાગે.
આ કામ કરવા નહીં કરો ને ભાઈ.
હાલને હું કેમ લપ કરતો સાહેબ? હાલ હાલ, ક્યાંક જાય ગોતવા છે, એ મળશે ક્યાંક તો મળશે ને.
એ નહીં મળે હો, હું તો કહું સાચું કહું હજી.
હાલ તો ખરા ભાઈ, પણ કોકને પૂછશું રસ્તામાં, બીજું તો આપણે કઈ ખબર તો નથી.
ત્યાં હાલ ને ગોતી હાલ.
હાલ
હા ભાઈ, ઉભી રાખ, ઉભી રાખ, ઉભી રાખ.
ભાઈ, જાજે જવું છે
આમ અંદર વૈયા જાવ ગામમાં.
ગામમાં? હાલો, વાંધો નહીં,
આ ગાડી નથી
જારીયા છે આગળ છે ગામનો રસ્તો.
ઉભા રહે
એટલે એ વાં બેઠા દીપાભાઈ.
તો હાલો, બેસી જાઓ. હાલો.
હાલે હાલે
આ પિયુષભાઈ રામ રામ, નીતિનભાઈ રામ રામ.
રામ.
બંધ કે બંધ કે ગાડી બંધ કર. આપણે દીપાભાઈ આમ જો
હવે દીપકભાઈ, આપણે ઓલી બે આપણે ઓલી ગાડીની કઈ લોનની ભાઈ ફોન નથી ઉપાડે ને તમે ફોન નથી ઉપાડતા. હવે એનું કઈ કરો હવે.
અરે પિયુષભાઈ, મારે તો શું હોય ભાઈ, દસ ટકા ખાવા હોય એટલે હું તો
હા, એ તો તમારું દસ ટકા જ બરાબર. આ ભાઈ ભાઈને કયો ફોન નથી ઉપાડતા?
ફોન તો ભાઈ મારે તો દસ ટકા બજારમાંથી ગોતવાનો હોય, તમે આપો એટલે મારે તો ખાવા હાટું હોય, તો તમારે જોવાનું હોય ને હોય.
હા હા તો હા પણ હા
ઓલો સાહેબ હખે લેવા દેવો જોઈએ ને અમને.
એ તો તમારો પ્રશ્ન છે ને.
તમે કઈ વાત તમારી બધી વાત સાચી, તો એ ક્યાં છે કયો?
એ એ આગળ હશો, આગળ બધાને પૂછો.
હાલો ત્યાં જાય.
હવે મારે તો દસ ટકા મળી જાય એટલે મારો તો છૂટો થઈ ગયો.
હા તો વાંધો ને, તમે આવો હાલો અમારે ભેગા.
હા, હું ભેગો ન હોઉં, આગળમાં છોકરા છે ને એનો તાપવાનો અડ્ડો આમ છે, અહીંયા તાપે.
એટલે આગળ જ ને.
હા, આગળ આગળ.
હા, કઈ વાંધો નહીં, જો નહીં મળે તો પાછા આવશું, બરાબર? હા હા, બેસી જાઓ.
હા હા હા,
અને તમે લીધો તો તમે લઈને આવ્યા હતા તમારે.
હા હાલો, એ હાલો.
તો હાલો આવજો. હા
આ ઓલા ચા પાણી નું ભાઈ, ચા પાણી તો મગવો.
હાલો હાલો, ચા પાણી તો મગો, મહેમાન મહેમાન આવ્યા, ચા પાણી તો મગો.
મહેમાન આવ્યા હે.
વાંધે વાંધે.
હવે ચા પાણી નું શું છે ભાઈ?
મોટા ભાઈ, શિવમ શિહોરા અને રાજ ચુડાસમાનું ઘર આ બાજુ ક્યાં મળી જાય આપને?
હા ભાઈ, અત્યારે તમે જોયા નથી એને. હમણાં આમ જાતા હતા થોડીક વાર પહેલા, જો આમ.
બે
હા, બે રોડ માથે જતા હતા, શિવમભાઈ ને રાજભાઈ.
બરાબર.
હા, આવડા કોણ હતું?
એટલે ઈ બે હમણાં ગાડી લીધી છે અને ઓલા હપ્તા લગભગ બાઉન્સ થાય છે.
હા,
એટલે ગાડી લેતા તો લેવાય છે, કોઈ પૈસા નથી ભરાતા.
હા, એવું છે તો એને ગોતવા વાળા છે.
ભાઈ કીધું ને ભૈયા ના
આગળ જ એમ કીધું હોય ને.
ચા પાણી નું કઈ યાર, કઈ હપ્તા યાદી ને ચાય નથી પીવાનો યાર. યાર આપણું ભેગું નથી થતું.
મોટરસાયકલ લીધી છે ને નવી, એના હપ્તા તરી થઈ ગયા બાબુ.
ફાઇનાન્સ વાળા?
હા, ફાઇનાન્સ વાળા.
હા હા.
તો ટાઈમે ભરતા જાવ, ટાઈમે.
પૈસા નથી ભાઈ, નથી પોતા.
પૈસા ના હોય તો ફોન તમને કેવડા ફોન કર્યા, ફોન તો
નિરાંત રાખો, એક કામ કરો આપણે એને દીપાભાઈ.
નિરાયત હું નિરાયત નિરાયત ઓલો દીપો એક તો કોઈ હક નથી લેતો, ઓલો શેઠ હક નથી લેતો, કરવું હું અમારે?
ભાઈ નથી પોતાનું થતું તો અમારે શું કરવાનું યાર? હે ભાઈ, હા, દીપાભાઈ ને ફોન લગાવો.
દીપાભાઈ ફોન કરો. તમે કાકા હા
ફોન કેમ નથી ફોન કેમ નથી ઉપાડતા?
કઈ હાલે? ફોન ઉપાડતા જ
ફોન યાર, હમણાં ફોન વેચાઈ ગયો, ગાડી હોય
હપ્તો ના હોય ને તો અમે કઈક આડાવડું તમને કરી દે, ફોન ઉપર લેવાય ટાણે.
દીપાભાઈ ને ફોન લગાવો ને તમે.
હાલો દીપાભાઈ, અહીંયા આવી જાવ તો અહીંયા.
કઈ જગ્યાએ?
આપણે હાઈવે થી ઉતરીને એટલે થોડુંક અંદર આવી નિયત છે.
નામ વાળી જમણી બાજુ.
બેઠા હતા.
સાહેબ કઈક પટે હોય તો કરો ને યાર.
પટવાની વાત નહીં, પટવાની વાત નહીં શિવમભાઈ. તો તમે તમે ત્રણ મહિનાથી અમે તમને ફોન કર્યો, તમે એક ફોન ઉપર લીધો જ ને તો તમારે એમ કહી દેવાનું હતું કે સાહેબ આ હપ્તો નહીં
બોલો બોલો
દીપકભાઈ આવ્યા.
બોલો બોલો.
દીપકભાઈ આવે જોવો જોઈએ હવે અટાણે કહે છે કે પટે એમ છે કે હવે આમાં કેમ પટાવવું?
મામા, તમને ત્રણ મહિનાની લોન ના હપ્તા બાઉન્સ થઈ ગયા અને તમે લોન લઈને ફોન આ લોકોને ઉપાડતા નથી.
હવે ભાઈ આમાં અમારે ઉપર આપવો પડતો ને સાહેબ.
પણ દીપાભાઈ નથી પોતા તો હું કઈ મરી જવાય છે કઈ? ધંધા એક તો કે હાલતા નથી યાર.
તો એક ગાડી લેવાય, બે નો રહ ના રખાય.
હા,
બે બે વચાર એક લેવાય.
પણ હવે લેવાય ગઈ તો લેવાય ગઈ.
હું હું શું કરું, તમે કેમ કરી?
સાંભળવું ને
હાલો.
અમારે હું તો ભાઈ તમે મને દસ ટકા આપ્યા ને હું આ ગરક ગોતી હો, મારે તો શું કેવું તમારે?
દસ ટકા આપ્યા એ તો બરાબર. હાલો તો હવે હું આમ બે ગાડી ખેંચી દઈ.
એ તો હવે તમારો પ્રશ્ન છે બે નો.
સાહેબ રેવા દો ને, કઈક પતાવો ને.
તમે આવું કરો તો અમારે શું કરવું? મારી ગાડી તો આ ભાઈ આગળ ઘટી ગઈ ને.
પટે બટે ને જો હવે તમને હું ચોખા સદમ કહ્યું, તમારે ભાવન સાહેબ એટલે વાત કરવી તો કરી લેજો. જો આવું આવા કેસ આવશે ને તો અમે ગાડી નહીં દઈ, બરાબર? તમારે રોકડ લઈને આવે ને તને ભલે દેવું, આવું ખાતું નહીં હાલે. હવે
જો હવે તમારી વાહ અમારી તો હાવ કીધી જ ગઈ જ ને. તો મારા પર તમને ગાડી લેવડાવી
બીજું તો હું
અને જો આ બેની ડાઉન પેમેન્ટ ભરેલી હતી ને વીસ વીસ ની, ઈ કઈ પાછી મળશે નહીં
તમને, બરાબર?
ઈ પાછી નહીં આવે
ભાઈ. એક મહિનો હોય ને તો બરાબર, ત્રણ ત્રણ મહિના વયા ગયા, ત્રણ મહિના અમારે ઉપર જવાબ દેવો પડે.
તમે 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 તમારી રીતે સાચા છો, ધંધા હાલતા નથી ને તો પછી એક ગાડી લેવાય, બે વચ્ચે એક ગાડી.
હવે જે થયું એ ભાઈ પતાવો ને યાર હવે.
પિયુષભાઈ, તો હવે શું કરશું આપણે?
હવે દીપકભાઈ, એમાં કાંઈ ના થાય. આમાં છે ને ત્રણ હપ્તા ગાડી, એક ગાડીના ત્રણ હપ્તા, બે બે ગાડીના છ હપ્તા પડી ગયા છે. હવે બીજું કાંઈ ના થાય, ગાડી ખેંચવામાં આવશે, બરાબર?
તો આ એ લોકોને પૂછી લઈએ ને જેમ મજા આવે એમ કરો હવે તમે.
મજાની બીજી કઈ રસ્તો છે જ નહીં, ગાડી ખેંચ્યા સિવાય બીજો એક ઉપાય છે
હા, ઈ તો મારી આબરૂની તમે દેવાઈ ગઈ, મારા ભરોસે તમે લોન દીધી.
દીપકભાઈ, અમે ઈ જ કહી કે આવા માણસો હોય ને તો તમે થોડુંક જોઈ લેવાય, સમજી ગયા?
પણ મારે તો દસ ટકાથી મતલબ હતો એટલે
તમારી તમે તમારી રીતે સાચા છો. હાલો હવે અમારે ઉપર આપવું હું આપું છું, બાલુભાઈ વાત કરી થાય એમ છે ને, ગાડી ખેંચવામાં જ આવશે, બીજું કોઈ વસ્તુ તમારી કોઈ હાલશે જ નહીં.
કરી લ્યો.
સાહેબ, કંઈક થાય તો
આ દાવડો હવે હવે કઈ થાય એમ નહીં. તમે તમારે ફોન ઉપર લેવા નતા તમારે.
પણ સાહેબ, અમારા આમાં કેવડા રૂપિયા તૂટશે તમને ખબર છે?
પણ રૂપિયા તો તો ઈ તમારો પ્રશ્ન છે, તાને હપ્તો ભરી દેવાય.
પણ સાહેબ, નથી પોતા એમ તો હું કઈ મરી જવાય?
પણ તો તમારે ફોન ઉપર લેવાનો હતો, એક ફોન ઉપર લેવાનો હતો, બે માં એક તમે એકેય ફોન નતા ઉપાડતા.
પણ ફોન પણ અમારા ફોન સાહેબ વેચાઈ
અમારે કઈ લઈ લેવી? હાલો હાલો નીતિનભાઈ, ગાડી કાઢજો બે, હવે ગાડી લઈ જાય, બરાબર? બીજો કઈ ઉપાય છે જ નહીં.
એક તો ઓલો સાહેબ પગાર નથી વધારતો મારો.
અને તમે એક તો અત્યારે આવી આવી કાઢો લોનનું.
પણ સાહેબ, કાંઈક તો કરી દે.
કાંઈ કરો, કાંઈ નહીં થાય. હાલો હાલો.
હાલે ભાઈ, સાઈડમાં રહીને તું. હાલો હાલો મોટા સાઈડમાં
લઈ જાઓ, બીજું હું સાહેબ, શું થાય અમારે તો. હાલો લઈ જાઓ.
અરે ઓલા દીપકભાઈ, દીપકભાઈ,
દીપકભાઈ, તમે અમારી ગાડી લઈ લ્યો. હાલો.
હાલ હાલો લઈ જાઓ બીજું.
લેવા ના હોય તો લેવાય નહીં ગાડી.